જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર મજાનું હિંડોળા કીર્તન છે. જો તમને અમારું આજનું આ કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે, પેલો બંસીબટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે, પેલો બંસીવટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બાંધ્યો આંબા ડાળ, ત્યાં તો ફળનો નહીં પાર, ચીકુ જાંબુ અપાર શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બાંધ્યો આંબા ડાળ, ત્યાં તો ફળનો નહીં પાર, ચીકુ જાંબુ અપાર શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે, પેલો વૃંદાવનનો બાગ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે, પેલો વૃંદાવનનો બાગ શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બાંધ્યો કદમ ડાળ, ત્યાં તો ફૂલનો નહીં પાર, જુઈ મોગરો અપાર શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બાંધ્યો કદમ ડાળ, ત્યાં તો ફૂલનો નહીં પાર, જુઈ મોગરો અપાર શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે, પેલો રાધાજીનો મેલ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે, પેલો રાધાજીનો મેલ શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બન્યો સોના સ્તંભ, હીરા મોતીના છે નંગ, ગોપી ફૂલી અંગે અંગ શ્રીજી ત્યાં ઝૂલે. ઝૂલો બન્યો સોના સ્તંભ, હીરા મોતીના છે નંગ, ગોપી ફૂલી અંગો અંગ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે, પેલો ઠકરાણી ઘાટ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે, પેલો ઠકરાવી ઘાટ શ્રીજી ત્યાં ઝૂલે. વાદળી ગરજે ધમાધમ, મોર નાચે છમાછમ, કોકિલા કરે કલરવ શ્રીજી ત્યાં ઝૂલે. વાદળી ગરજે ધમાધમ, મોર નાચે છમાછમ, કોકિલા કરે કલરવ શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ક્યાં ઝૂલે પેલો બંસીવટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે. ક્યાં ઝૂલે શ્રીજી ત્યાં ઝૂલે પેલો બંસીવટનો ચોક શ્રીજી ત્યાં ઝૂલે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.